રંગીન દુનિયા ભાગ 2. આકાશ આસમાની કેમ છે? તમે આ સવાલ ઘણીવાર સાંભળ્યો હશે અથવા તમે કદાચ ક્યારેક પોતાની જાતને પણ પૂછ્યો હશે. એનો જવાબ શોધવા માટે કદાચ અત્યારે આપણે બીજા કેટલાક સવાલ કરવા જોઈએ. રાત્રે આકાશનો રંગ કેવો હોય છે? હવે આનો જવાબ તો તમે પણ જાણો જ છો. રાત્રે આકાશનો રંગ કાળો હોય છે. અને આવું શા કારણે હોય છે? ભાઈ, એકદમ સરળ વાત છે કે જો પ્રકાશ ન હોય તો રંગ પણ નહીં હોય. રંગ પ્રકાશ દ્વારા પ્રાપ્ત થાય છે અથવા રંગ પ્રકાશના કારણે દેખાય છે. ચાલો ઠીક છે, હવે એ જણાવો કે જ્યારે તમે તમારી આંખો બંધ કરો છો ત્યારે આકાશનો રંગ કેવો દેખાય છે? હવે આ તે કેવો સવાલ? અરે ભાઈ, રંગ જોવા માટે આપણને આંખોની જરૂર તો પડે જ છે. તેનો અર્થ એ છે કે પ્રકાશ આપણી આંખો સાથે કંઈક એવું કરે છે કે જેના કારણે આપણને રંગ દેખાય છે. આ એક અંતરિક્ષ યાત્રી છે જે એક નાની ગાડીને ચંદ્ર ઉપર ચલાવી રહ્યા છે. તમને શું દેખાય છે? અને તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ છે કે તમે શું નથી જોઈ શકતા. ડાબી બાજુથી સૂર્યપ્રકાશ આવી રહ્યો છે. તમે ટાયરના મડગાર્ડનો રંગ જોઈ શકો છો. અહીંની જમીનનો રંગ રાખોડી છે. હવે બીજું ચિત્ર લો. હવે તમે નાની ગાડીની સાથે લાલ અને આસમાની અમેરિકાના ધ્વજને પણ જોઈ શકો છો. આ નાની ગાડી જેણે અંતરિક્ષ યાત્રીને આકાશથી ચંદ્રની જમીન સુધી પહોંચાડ્યા છે, તમે તે ગાડીનો સોનેરી રંગ પણ જોઈ શકો છો. અરે, અહીં પ્રકાશ છે, છતાં પણ આખું આકાશ કાળું છે, એકદમ અંધારું. આમ કેવી રીતે થયું? ચંદ્રનું કોઈ વાતાવરણ નથી, એટલે કે ચંદ્ર ઉપર હવા નથી. તમે પ્રકાશને ત્યારે જ જોઈ શકો છો જ્યારે તે કોઈ મોટી અથવા નાની વસ્તુઓ જેમ કે જમીન, ધ્વજ અથવા ગેસના નાના અણુઓ દ્વારા પરાવર્તિત થાય છે. જો ચંદ્ર ઉપર હવા હોય, જેવી રીતે પૃથ્વી ઉપર છે તેવી રીતે, તો તે આવો દેખાતો હોત. પૃથ્વી ઉપર આકાશનો આસમાની રંગ પૃથ્વી ઉપર ઉપસ્થિત હવાના કારણે હોય છે. આકાશ પૃથ્વી ઉપરથી આવું દેખાય છે, પરંતુ પૃથ્વીની ઉપર જો હવા ન હોત તો દિવસે સૂર્ય ઉગે તો પણ આકાશ કંઈક આવું દેખાતું હોત. હવે આ હવા કરે છે શું? જ્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણ સુધી પહોંચે છે ત્યારે તે હળવા ગેસના કેટલાક અણુઓને મળે છે, જે માત્ર આસમાની પ્રકાશને પ્રસરાવે છે, પરંતુ બાકીના રંગોના કિરણો તેમાંથી પસાર થઈને જતા રહે છે. કારણ કે કેટલોક આસમાની પ્રકાશ જતો રહે છે, તેથી સૂર્યનો સફેદ પ્રકાશ પૃથ્વી પર હળવા પીળા રંગનો દેખાય છે. આસમાની પ્રકાશ જે પ્રસરેલો હોય છે તે આપણી આંખો સુધી પહોંચે છે અને આપણે આસમાની રંગનું આકાશ જોઈ શકીએ છીએ.
સૂર્યાસ્ત અને સૂર્યોદય નારંગી પીળો કેમ હોય છે? જ્યારે સૂર્ય અસ્ત અથવા ઉદય થઈ રહ્યો હોય છે, ત્યારે સૂર્યના કિરણોને વાતાવરણનો ઘણો મોટો ભાગ પાર કરવો પડે છે. આ રસ્તો વધુ લાંબો હોય છે અને આ જ કારણે મોટા ભાગનો આસમાની અને લીલો પ્રકાશ વાતાવરણ દ્વારા દૂર સુધી પ્રસરી જાય છે. તેથી સૂર્યની દિશાથી જે પ્રકાશ આપણી આંખો સુધી પહોંચે છે તે પીળો અથવા નારંગી પીળો હોય છે. આપણે પ્રકાશ ત્યારે જ જોઈ શકીએ છીએ કે જ્યારે તે કોઈ વસ્તુ દ્વારા પરાવર્તિત થાય છે અથવા જ્યારે આપણે પ્રકાશના સ્ત્રોત જેવા કે સૂર્ય અથવા બલ્બ તરફ જોઈએ છીએ. આપણે રંગોને એટલા માટે જોઈ શકીએ છીએ કારણ કે વસ્તુઓ કેટલાક રંગોને શોષી લે છે અને કેટલાકને પરાવર્તિત કરે છે, અથવા કારણ કે અણુ પ્રકાશમાં વિભિન્ન રંગોમાં વિભિન્ન રીતે પ્રસરાવી દે છે. એટલે આકાશ આસમાની, પીળું, નારંગી અથવા લાલ દેખાય છે. તો આકાશનો રંગ ચાર બાબતો નક્કી કરે છે: પ્રકાશ, આંખો, વાતાવરણ અને એ વાતાવરણમાં શેની ઉપસ્થિતિ છે.